ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક મોર્નિંગ પ્રાઇમ ટાઈમ સાથે હું છું વત્સલ. બુલેટિનની શરૂઆતમાં વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી થતા મૃત્યુનું પ્રમાણ વધ્યું છે. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં નવ બાળકોના મૃત્યુ થઈ ગયા. પંચમહાલમાં એક બાળકીનું ચાંદીપુરા વાયરસથી મૃત્યુ થયું. ગોધરાના કોટડા ગામમાંથી ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ મળ્યો હતો. વડોદરામાં સારવાર દરમિયાન બાળકીનું મૃત્યુ થયું છે. અરવલ્લી, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરાના કેસ નોંધાયા છે. વરસાદની ઋતુમાં જોવા મળતા આ રોગ બાળકોને શિકાર બનાવી રહ્યો છે. નવ મહિનાથી ચૌદ વર્ષની ઉંમરના બાળકો આ વાયરસનો ભોગ બની રહ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયેન્દ્ર પાસેથી. જયેન્દ્ર, એક તરફ ચાંદીપુરા વાયરસથી હવે જે રીતે મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે, એક ચિંતાનો વિષય બની ગયું છે. પંચમહાલમાં પણ ચાંદીપુરા વાયરસનો પગ પેસારો, શું વધુ માહિતી?
બિલકુલ વત્સલ, જે રીતે રાજ્યભરમાં ચાંદીપુરમ રોગ જે છે હાહાકાર મચાવી રહ્યો છે, તો પંચમહાલથી પણ એક કેસ જે શંકાસ્પદ કેસ કહી શકાય તે સામે આવ્યો હતો. ગઈકાલે ગોધરા શહેરના જે કોટડા ગામ છે તેના એક બાળકી જે ચાર વર્ષની, તેની અંદર આ લક્ષણો દેખાતા તેને તાત્કાલિક ધોરણે સારવાર માટે વડોદરા ખસેડવામાં આવી હતી. તેની હાલત ગંભીર હતી અને તેને સામાન્ય રીતે ખૂબ જ તાવ અને હાથ પગ જકડાઈ જવા, આંખો લાલ થઈ જવી આવા લક્ષણો દેખાતા તેને તાત્કાલિક ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન જ આ ચાર વર્ષીય બાળકીનું જે છે મોત નીપજ્યું છે. પરંતુ આ સમગ્ર ઘટનાને પગલે હવે આરોગ્ય વિભાગ જે છે સફાળું જાગ્યું છે અને જે ગામમાંથી આ કેસ મળી આવ્યો છે તે ગામની અંદર સર્વે હાથ ધરી અને આરોગ્ય વિભાગની જે ટીમો છે તે હાલ પાવડર છંટકાવથી લઈ અને માખીઓ અને મચ્છરોના ઉપદ્રવને દૂર કરવાની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. વત્સલ.
બિલકુલ જયેન્દ્ર, માહિતી બદલ આભાર. હવે વાત કરીશું અષાઢમાં વરસી રહેલા અનરાધાર વરસાદની.